નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વરમાં સામાન્ય પરિવારનું બિલ 6.29 લાખ આવ્યું છે. ડીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવ્યા બાદ પ્રથમ બિલના ઓનલાઈન મેસેજથી જ પરિવાર ચોંકી ઉઠ્યું. આ અંગે ડીજીવીસીએલ વિભાગનું કહેવું છે કે સિસ્ટમ એરરને લઈને આ મેસેજ પહોંચ્યો છે, ફિઝિકલ બિલ જ ખરું બિલ રહેશે. સમગ્ર Gujarat માં ડીજીવીસીએલના સ્માર્ટ મીટરને લઈને વિરોધ વંટોળ અને તેવામાં અંકલેશ્વરના એક સામાન્ય ઘરમાં સૌપ્રથમ બિલ 6,29,700 રૂપિયાનું આવતા જ પરિવારમાં સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. અંકલેશ્વર શહેરના સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહેતા પટેલ ઝુલેખા મોહમ્મદ નામનું દક્ષિણ Gujarat વીજ નિગમ નિમિત્તે જે સ્માર્ટ મીટર બેસાડવામાં આવ્યું હતું. ગતરોજ રાત્રિ દરમિયાન દક્ષિણ Gujarat વીજ નિગમ લિમિટેડ વિભાગનો એક બિલનો મેસેજ મોબાઈલ પર આવ્યો, જેમાં બિલ રકમ 6,29,704 રૂપિયાનું આવતા તેમના હોશ ઉડી ગયા હતા અને બિલ રકમ વાંચીને જ તેઓ આખી રાત સૂતા નહીં. સવારે દક્ષિણ Gujarat વીજ નિગમ લિમિટેડની કચેરી ખાતે પહોંચ્યા, રજૂઆત કરી અને ત્યાં બેઠેલા મહિલા અધિકારી દ્વારા એવું જણાવવામાં આવ્યું કે આ સિસ્ટમનું બિલ બનાવવામાં આવ્યું હોઈ શકે છે. તેઓ એ સાંભળી પગતળેથી જમીન સરકી ગઈ. જો કે તેઓ બિલ હજુ સુધી ફિઝિકલ મળ્યું નથી, ત્યારે આ અંગે વીજ નિગમ કચેરીના અધિકારીનો સંપર્ક કરતા તેઓએ જણાવ્યું કે સિસ્ટમ એરરને લઈને આ બિલ જનરેટ થયાનો મેસેજ ગયો હોઈ શકે છે.
મારું નામ લાલીબેન પટેલ છે. હું સી માસ્ટર કમ્પાઉન્ડમાં રહું છું મારી મમ્મી જોડે. ઘરમાં હું ને મારી મમ્મી અમે બે જણા જ રહીએ છીએ. હવે મારું બિલ છે, બિલમાં નામ આવે છે પટેલ જુલેખા મોહમ્મદભાઈ. હવે મારો આ સ્માર્ટ મીટર એ લોકો 2 મહિનાથી લગાવી ગયા છે. તો 2 મહિનાની અંદરમાં મારું આ પહેલું બિલ આવ્યું, તો બિલ મારું આવ્યું 6,29,704 રૂપિયા ને 30 પૈસા. હવે ગઈકાલે રાત્રે મારા પર બિલ આવ્યું. આ તો મેં મારી મમ્મીને જાણ ના કરી, નહીં તો મારી મમ્મી તો આજે આ દુનિયામાં જ ના હોતે. મને જ્યારે બિલ આવ્યું ત્યારે મને ત્યારથી મને છાતીમાં એટલો દુખાવો અને મારા માથામાં એટલો દુખાવો થઈ ગયો કે હું શું કહું. મને આખી રાત કેવી રીતના મેં કાઢી છે તો મને કંઈ આઈડિયા પણ નથી કે એવી રીતના મેં રાત આખી કાઢી છે. સવારે હું 9 વાગે ગઈ ત્યાં જીબીમાં ને ત્યાં જઈને એને મેં કીધું તો ત્યાં મેં કર્મચારીઓની વાટ જોઈ, કર્મચારી આવ્યા તો ત્યાં કર્મચારી મેડમને મેં પૂછ્યું કે મેડમ, આવું છે, તો મેડમે એવું કીધું કે હા, એ જીબીની મિસ્ટેક છે, સર્કલની મિસ્ટેક છે. તો જો આવી રીતના સામાન્ય માણસને દરેક વખતે આવી રીતના બિલ આવે તો માણસ કેવી રીતના હેન્ડલિંગ કરશે? અને તે ઓન the spot ભરતા તો પછી ભરે, પણ ઓન the spot એને તાત્કાલિક એને એટેક આવી જાય એવું આ કામ થઈ ગયું કે જ્યારે વપરાશ ના હોય ને આટલું બધું બિલનું એ આવી જતું હોય તો આ લોકો શું ધ્યાન આપે છે? જ્યારે સામાન્ય માણસ એક દિવસ બિલ ના ભરે તો ઓન the spot આવીને તેની રિક્વેસ્ટ પણ સાંભળતા નથી ને કાપી જાય છે, તેની કોઈ વાત સાંભળતા નથી. જ્યારે હવે આ લોકોની ગવર્મેન્ટ સર્વન્ટોની જ્યારે મિસ્ટેક હોય છે તે તેનું શું કરવું? ડિજિટલનો પ્રોબ્લેમ છે તો તેનું શું કરવું? તો આના માટે શું કરશો? અને આવી રીતના ને હવે આજે મને પણ મેડિકલ ટ્રીટમેન્ટની જરૂર પડી ગઈ તો એના માટે મારે કોને કહેવું ને કોણ મારી ટ્રીટમેન્ટ કરાવશે?